ગુજરાતની અંદર આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે એ જ રીતે મારા ગામની એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય અને એ રીતે આજે મારી જે ગ્રુપગ્રામ પંચાયતની અંદર ચાર બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતનો મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું